નમસ્કાર મિત્રો, તો આજે આપણી પાસે Bolero Pickup F B Extra Long નવ ફૂટની ગાડી વેચવા માટે આવેલી છે. ગાડી તમે ફોટામાં જોઈ શકો છો. ગાડી બે હજાર અઢારનું મોડલ છે અને અગિયારમો મહિનો. ગાડીના બે ઓનર છે. ગાડી તમે જોઈ શકો છો, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ગાડી. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે. અને ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત છ લાખ પચાસ હજાર રૂપિયા રાખેલ છે. અને ગાડી દ્વારકા જિલ્લામાં ખંભાળિયા તાલુકાના બેરાજા ગામમાં જોવા મળશે. જો કોઈ મિત્રને ગાડી ખરીદવી હોય તો ગાડીના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. ખરીદવા માટે ગાડીના માલિકનો સંપર્ક કરવો. જો કોઈ મિત્રને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય અને તેની જાહેરાત આપવાની હોય તો ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વાહનની વિગતો મોકલવાની રહેશે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળે.